જો પૈસા હાથમાં આવતા નથી અટકતા તો અજમાવો આ 6 ઉપાય. 1. તમને જણાવી દઈએ કે ઘરમાં ઈશાન દિશા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિશાને કારણે તમારા ઘરમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ માટે તમારે તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશાને મહત્વ આપવું જોઈએ. અમે તમને જણાવીએ છીએ કે ઉત્તર પૂર્વ ખૂણાને હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. ઉત્તર પૂર્વ દિશાને સ્વચ્છ રાખવાથી તમારું મન શાંત રહેશે અને નકારાત્મક વિચારો દૂર રહેશે. 2. વાસ્તુમાં દરિયાઈ મીઠાનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દરિયાઈ મીઠું ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવવા માટે તમારે તમારા ઘરના ખૂણામાં દરિયાઈ મીઠું રાખવું જોઈએ. ઉપરાંત, જ્યારે તમે ફ્લોર મોપ કરો છો ત્યારે તમે પાણીમાં દરિયાઈ મીઠું પણ ઉમેરી શકો છો. 3. કદાચ વાસ્તુશાસ્ત્રમાં અરીસાનું શું મહત્વ છે તે કહેવાની જરૂર નથી. આ કોઈનું પણ નસીબ બદલી શકે છે. તમને જણાવી દઈએ કે મુખ્ય દરવાજાની સામે અરીસો ક્યારેય ન લગાવવો જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને ઘરના લોકો તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહે છે. 4. ક્રિસ્ટલ બોલને પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેથી તમારે તેને તમારા ઘર અથવા ઓફિસમાં રાખવા જોઈએ. આનાથી તમે તમારા કામમાં વધુ વ્યસ્તતા અનુભવો છો અને તમારું પ્રદર્શન સુધરે છે. તમને જણાવી દઈએ કે ક્રિસ્ટલ બોલ તમારી અંદર સકારાત્મક ઉર્જા લાવે છે. 5. વાસ્તુ અનુસાર જો તમે ઘરમાં ધાતુનો કાચબો રાખશો તો તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સાથે જ માતા લક્ષ્મીની કૃપા પણ બની રહે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં ધાતુનો કાચબો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. 6. જો તમારા ઘરમાં પૈસાની સતત અછત રહેતી હોય અને તમારા પરિવારના સભ્યો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા હોય તો તમે કમલગટ્ટાની માળાથી પૂજા કરી શકો છો. તમને જણાવી દઈએ કે કમલગટ્ટાની માળા ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરની સુખ સમૃદ્ધિ માટે કમલગટ્ટા માળાનો ઉપયોગ કરીને તમારી ઈચ્છા મુજબની 108 માળાનો જાપ કરો.